બોટાદ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા એસઆઈઆર ફોર્મ નંબર સાતના વાંધા અરજીઓ સામે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. બોટાદ શહેરના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જણાવ્યું કે ચાલી રહેલા એસઆઈઆર કામગીરી અંગે કચેરી ખાતે મુસ્લિમ સમાજના સોળસોથી ઉપર નામો સામે વાંધો ઉઠાવનાર વ્યક્તિઓ દ્વારા ફોર્મ નંબર સાત ખોટી રીતે રજૂ કરાયા છે તેવી માહિતી મળતા સમાજના આગેવાનો દ્વારા બેઠક બોલાવી હતી. ત્યારબાદ તમામ સમાજના આગેવાનો એ નિર્ણય કર્યો હતો કે કલેક્ટર સમક્ષ આવેદનપત્ર પાઠવી વાંધો લેનાર વ્યક્તિને આ બાબતે કોઈ જાણ નથી તેવું પુરવાર થતાં આવેદનપત્ર પાઠવવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ જે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આ ફોર્મ પ્રાંત અધિકારી કચેરીએ અથવા તો મામલતદાર કચેરી જમા કરાયા હોય તેવા વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. શાંતિ સલામતી સાથે બોટાદ જિલ્લાની અંદર તમામ વર્ગના લોકો ભાઈચારાથી સાથે રહે છે, ત્યારે આવા અમુક લોકો દ્વારા એક સમાજને ટાર્ગેટ કરી જે ફોર્મ નંબર સાત રજૂ કર્યા છે તેવા વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માં આવે તેવી સમાજના આગેવાનોએ માંગ કરી છે. S G news Gujarati, Botad.
મકસૂદભાઈ શાહ, મુસ્લિમ સમાજ આગેવાન, બોટાદ જિલ્લા.
આજે આપ અહીંયા આવેદનપત્ર આપ્યું છે, શું વિગત છે, શું મેટર છે?
છેલ્લા ઘણા સમયથી એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં એક જ સમાજને ટાર્ગેટ બનાવી અને ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે. એમાં મુસ્લિમ સમાજ સમુદાયના સોળસો ને સાઠ જેવા નામો બોટાદ શહેરમાંથી કમી કરવામાં આવ્યા છે. અમારી રજૂઆત માનનીય કલેક્ટરશ્રી, ચૂંટણી અધિકારીશ્રીને એટલી જ છે કે જે લોકોએ સાત નંબરના ફોર્મ ભરેલા છે અને મુસ્લિમ સમાજ સમાજના લોકોને બંધારણમાં જે હક આપેલો છે મત આપવાનો, એ મત આપવાના અધિકારથી વંચિત રાખવા માટેના સાત નંબરના ફોર્મ ભરેલા છે, એ વ્યક્તિ ઉપર એમને ખોટા ફોર્મ ભરેલા છે, જે લોકો હયાત છે અને એમને ખોટા ફોર્મ ભરેલા છે, છતાં પણ ચૂંટણી કમિશનર અને ચૂંટણી અધિકારીએ એ ફોર્મને માન્ય રાખી અને જે ફોર્મ મતદાનથી વંચિત રાખવા માટે જે કામગીરી કરી રહ્યા છે એનો અમારો વિરોધ છે. અને અમારી માંગણી એટલી જ છે કે આવતા દિવસોમાં જે લોકોએ સાત નંબરના ફોર્મ ભર્યા છે, ખોટા ફોર્મ ભર્યા છે, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે અને કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમે ચૂંટણી બહિષ્કાર પણ કરીશું એવી અમે મુસ્લિમ સમાજ તરફથી અમારી વાત છે.
જે લોકોને ખબર નથી તેની દ્વારા અરજી કરવામાં આવી છે તમારા વિરુદ્ધમાં, એના વિશે શું કહીશ?
બસ, મારું મેં અગાઉ પણ કહી ચૂક્યો છું અને આપના માધ્યમથી હું ચૂંટણી કમિશનર, ગુજરાત ચૂંટણી કમિશનર પણ કહેવા માગું છું કે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે, એક દાખલારૂપ દ્રષ્ટાંતરૂપ બનવું પડે કે જેથી ખોટા ફોર્મ ન ભરાય, સાત નંબરના ફોર્મ ખોટા ન ભરાય અને ખોટી લોકોને મતથી વંચિત ન રાખે, એ માટેની અમારી માંગણી છે.
ઓકે.
મારું નામ મુદસ્સીર અયુબભાઈ માકડ, એડવોકેટ, બોટાદ.
આજે આપ આવેદનપત્ર આપ્યું છે, શું છે વિગત?
આ આવેદનપત્રમાં જે એસઆઈઆરની કામગીરીને લગત અગાઉ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે, તે બાદ આ સાત નંબરનું ફોર્મ જે ભરીને વાંધા લેવામાં આવ્યા છે તે ખરેખર તદ્દન ખોટા વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવા માટેની પ્રક્રિયા જે કરવામાં આવી છે, જે મારી પાસે માહિતી મળેલ છે તેને લગત આમ જોવામાં આવે તો ખરેખર એસઆઈઆરની કામગીરી અગાઉ પૂર્ણ થઈ ગઈ, તેમાં બધા મતદા મતદાતાઓએ જે કંઈ ડોક્યુમેન્ટની ખરેખર જરૂર હતી તે બીએલઓ સાહેબને આપેલી અને તેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે અને નવી જે યાદી તૈયાર કરવામાં આવેલી છે તેમાં આ બધાના નામ પણ સામેલ છે. તેમ છતાં આ ખોટી રીતે જે વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવા લેવડાવવામાં આવ્યા છે તેની વિરુદ્ધ ખરેખર કાયદેસરની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી દરેક મુસ્લિમ સમાજના જે જે આગેવાનોના નામ, જે જે મુસ્લિમ સમાજના મતદાતાઓ વિરુદ્ધ જે પણ વાંધા લેવામાં આવ્યા છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તથા આમાં જે જે સામેલ છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે.
આવનાર સમયની અંદર આપની માંગ,
આશરે સોળસો બત્રીસ જેટલા નામને કમી કરવા માટેની જે કંઈ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે સોળસો બત્રીસ છે.
આવનાર સમયની અંદર આપની માગ નહીં સંતોષાય તો આવનાર સમયની અંદર તેના વિશે શું કહીશ?
ખરેખર સરકારને આ બધી જે કંઈ યોગ્ય જે કંઈ આવું વાંધા ખોટા લેવામાં આવે છે એ બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે. આવું ખોટું ન થવું જોઈએ એમ.